નમસ્કાર. ડીસા તાલુકાના બાઈવાડા ગામેથી દારૂબંધીને લઈને મહત્વના સમાચાર મળ્યા છે. ડીસા તાલુકાના બાઈવાડા ગામે દારૂબંધીને લઈને ગ્રામજનોએ એકજૂટ થઈ ડીસા તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું હોવાની માહિતી છે. આ આવેદનપત્ર દ્વારા ગામજનોએ ગામમાં ગેરકાયદે દારૂના વેચાણ બંધ કરવા અને સેવનથી થતી સામાજિક સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી. ખાસ કરીને દારૂના કારણે ઘરેલું કલહ, યુવાનોમાં વ્યસન, શાંતિભંગ અને જાહેર વ્યવસ્થાને અસર થતી હોવાનો ઉલ્લેખ કરીને ગામમાં કડક દારૂબંધી અમલમાં મૂકવામાં આવે તથા નિયમિત તપાસ અને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. Bureau report Pradhansinh Parmar, Prime Darshan News.
જય જય ગરવી ગુજરાત. આજ રોજ સમગ્ર બાઈવાડા ગ્રામજનો દ્વારા ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં જઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારા ગામની અંદર જે દારૂનું વેચાણ થાય છે તે વેચાણ થવું જોઈએ નહીં, એવી અમે રજૂઆત કરવા ગયા હતા. સમગ્ર ગ્રામજન બાઈવાડા સાથે મળીને આવેદનપત્ર આપેલું છે ડાભી સાહેબને, અને સમગ્ર ગ્રામજનોને પણ કહેવામાં આવે છે કે હવે પછી કોઈ પણ જો તમે દારૂનું વેચાણ કરતા પકડાશો તે જવાબદારી તેમની સ્વયં પોતાની રહેશે. તેમાં ગ્રામજનોને કે પોલીસ સ્ટાફને કે કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવશે નહીં, એવી સમગ્રની નોંધ લેવી. અને અમે આ રજૂઆત આજે ડીસા પોલીસ સ્ટેશન જઈ કરી છે અને કદાચ જે પગલાં લેવામાં નહીં આવે તો એસપી સુધી, હર્ષ સંઘવી સુધી અને તમામે તમામ ગ્રામજનોએ ખાતરી આપે છે કે આપણે જ્યાં સુધી જ્યાં રજૂઆત કરવા જવું પડશે ત્યાં જશું. એટલે ગ્રામજનોને અને સમગ્ર જે પ્રશાસનને હાથ જોડી વિનંતી કરવામાં આવે છે કે અમારા ગામની અંદર જે દારૂનું વેચાણ થતું આજ પછી હવે પછી બંધ થવું જોઈએ, એવી અમને પ્રશાસન તરફથી ખાતરી આપેલી છે. અને અમે ગ્રામજનો પાસે એ આશા અને અપેક્ષા રાખીએ છીએ કે હવે પછી આ બાઈવાડા ગ્રામની અંદર દારૂનું વેચાણ થવું જોઈએ નહીં. જય જય ગરવી ગુજરાત.